નમસ્કાર મિત્રો, હું છું મયુર પરીખ. શું હત્યાથી બચવા માટે પૈસાનો ઉપયોગ કરીને ગુનાને માફ કરી શકાય? અને શું આંતરરાષ્ટ્રીય સંબંધોમાં ડિપ્લોમસી નહીં પરંતુ તમારો ધર્મ એ એક મહત્વપૂર્ણ રોલ ભજવી શકે ખરો? આજની તારીખમાં વાત કરીએ તો હા, અને નિમિષા પ્રિયાના કેસમાં તો નક્કી આવું જ થયું છે. વાત એમ છે, નિમિષા પ્રિયા કેરળની નિવાસી, યમનમાં કમાવા ગઈ અને ત્યારબાદ તેના હાથે અજાણતા તેના માલિકનું ખૂન થઈ ગયું. તે પોતાનો પાસપોર્ટ પરત મેળવવા ગઈ હતી, કેમ કે તેની ઉપર ઘણો અત્યાચાર થઈ રહ્યો હતો અને પાસપોર્ટ મેળવવા માટે તેણે એક પ્રયોગ કર્યો, તેમાં તેના પાર્ટનરની મૃત્યુ થઈ ગઈ અને ત્યારબાદ યમનમાં તેને હત્યાની દોષી પામીને તેને મૃત્યુદંડ ફટકારવામાં આવ્યો છે. ભારતની ડિપ્લોમસીએ પૂરેપૂરી કોશિશ કરી, પરંતુ તે સફળ થઈ નહીં. યમનનું કેપિટલ અત્યારે હુથીના હાથમાં છે. આ આખી પરિસ્થિતિને જોઈને છેલ્લે એક ધાર્મિક પ્રયત્ન થયો, એટલે કે ડિપ્લોમસી નિષ્ફળ ગઈ અને ધર્મ કામે લાગ્યો. ભારત તરફથી શેખ અબુ બકર અહેમદ, તેણે શેખ ઉમર બિન હાફિઝ, જે યમનમાં એક ધાર્મિક વડા છે, તેમની સાથે વાત કરી અને તેમની સાથે વાત કર્યા પછી ભારત દેશ નિમિષા પ્રિયાને છોડાવવા માટે બ્લડ મની આપવા પરિવારને તૈયાર છે તેવી વાત કરી અને હત્યા ઉપર અત્યારે કોમા લગાડી દીધું, ફૂલ સ્ટોપ નહીં, એટલે કે એને પોઝ કરી નાખી. હવે પરિવાર સાથે વાતચીત ચાલુ છે અને શક્ય છે કે જો પરિવાર પૈસા લેવા માટે રાજી થઈ જાય તો નિમિષા પ્રિયાને છોડવામાં આવશે અને ભારત પાછી મોકલવામાં આવશે. આમ આંતરરાષ્ટ્રીય સ્તર પર ડિપ્લોમસી નહીં પરંતુ ઇસ્લામિક ધર્મ કામ લાગ્યો બીજા દેશમાંથી પોતાના નાગરિકને બહાર કાઢવા માટે, અને ડિપ્લોમસી પણ કામ લાગી નથી અને એક ગુનાને છુપાવવા માટે ન્યાયિક પ્રક્રિયા નહીં પરંતુ ઇસ્લામનો ધર્મ અને પૈસા કામ લાગી રહ્યા છે એક વ્યક્તિને બેગુનાહ સાબિત કરીને પાછા લાવવા માટે. આવી જ એક વાસ્તવિકતા છે આજની તારીખની. આ સમગ્ર વિષય સંદર્ભે તમારું શું માનવું છે તે વિડીયોની નીચે ચેટમાં જરૂર લખો. વિડીયો પસંદ આવે તો બીજાને ફોરવર્ડ કરો, જેથી તેમને પણ ખબર પડે કે બ્લડ મની તે શું કહેવાય.